હરે કૃષ્ણ. સ્વાગત છે બધા ગુજરાતી ભક્તોનું Hare Krishna Gujarati Sanga ચેનલમાં. સો ઘણી બધી આપણે ભાગવતમમાંથી આપણે કથા સાંભળી. પાછળ જે પ્રભુજીએ કીધું હતું, અનુપમ ગોવિંદ પ્રભુએ, વ્રજેશ તનૈયા પ્રભુએ, સો ઘણો આનંદ માણ્યો. અને વધારે ને વધારે આપણે હવે શ્રીમદ ભાગવતમની જે અનલિમિટેડ જે કથા છે એમાંની એક કથા છે એ આપણે જાણવા જઈ રહ્યા છીએ આજે. બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે અને એ કથા એવી છે કે એક અહંકાર માણસને કઈ રીતે એમનું પરિવારનું, એમના રાજ્યનું અને એમના બધું વસ્તુ એમનું પતન કરી શકે. તો આજે આપણે એમના વિશે ચર્ચા કરીશું અને શીખીશું, જાણીશું કે કઈ રીતે એક અહંકાર છે અને ક્રોધ છે એ માણસના આખા સામ્રાજ્યનું વિનાશનું કારણ બને છે. સો એ કથા છે એ દક્ષ મહારાજ, પ્રજાપતિ દક્ષ અને શિવજી વચ્ચે જે સંવાદ છે એ કઈ રીતે એક ધમાસાણ યુદ્ધમાં પ્રવેશ કરે છે. સો એની સાથે આપણે ચાલુ કરીએ વિથ the blessings, આશીર્વાદ શ્રીલા પ્રભુપાદના લઈને. સો મારી જોડે પ્રાર્થનામાં જોડાઈશું. ઓમ અજ્ઞાનતિમિરંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં મેના તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્ય દેશધારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરભક્ત વૃંદ. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. So Hare Krishna. સમયની વાત છે, જે બી ભાગવતમની જે કથા છે એ કોઈ કાલ્પનિક કથા નથી. હંમેશા આપણે સમજીએ એ બધી જે કથા છે એ વાસ્તવિક ઘટનાઓ છે, વાસ્તવિક ઘટના પર આધારિત છે. અને જે ભાગવતમની જે બધી કથાઓ છે એમાંથી કંઈક ને કંઈક આપણા માટે શીખવાનું છે. કરેક્ટ? સો એક મનોરંજનનો બી પાર્ટ છે અને એક છે શીખવાનું છે અને આપણી જીવનમાં કઈ રીતે આપણે ઉપયોગી છે. અને અલ્ટિમેટ જે ફળ છે ભાગવતમની જે કથા સાંભળવાનું એ છે કે આપણે જે આ ભગવાનની દિવ્ય લીલાઓ, ભક્તોની જે દિવ્ય લીલા છે એ સાંભળી અને જે આ જગતના જે દુઃખ છે, જે જન્મ અને મૃત્યુનું જે ચક્કર છે એમાંથી આપણે કઈ રીતે જલ્દી ને જલ્દીથી બહાર નીકળી શકીએ. સો એના માટે બન્યું છે. સો બધાને રિક્વેસ્ટ છે કે બધી જે કથાઓ છે એ બધા ધ્યાનથી સાંભળીએ અને શીખીએ, બધા જોડે શેર કરીએ. સો ઘણા સમય પહેલાંની વાત છે જ્યારે બધા જે બ્રહ્માંડના જે લીડર છે, જે મોટા નેતાઓ છે બ્રહ્માંડના, એ બધા લીડર છે એક મોટો હવન, સેક્રિફાઈસ, યજ્ઞ અરેન્જમેન્ટ કરે છે. સો એ હવનમાં, એ ફાયર સેક્રિફાઈસમાં બધા જે મોટા મોટા ઋષિગણ છે, દેવી દેવતાઓ છે, હેના, અને બધા જે સંત મહાત્મા છે બધા ત્યાં પ્રેઝન્ટ હોય છે. એમાંથી જ એક મોટા લીડર હોય છે જે પ્રજાપતિ દક્ષ કહેવાય છે, જે બ્રહ્માજીના પુત્ર છે, એ સભામાં પ્રવેશ કરે છે અને એનું એફલ્જન્સ, મતલબ એનું જો એની શક્તિ જોઈ, એનું બ્રાઇટ ફેસ, ચહેરો જોઈને બધાને થયું કે આ તો બહુ મોટા માણસ છે. તો બધા લોકો એમને રિસ્પેક્ટ આપવા માટે ઊભા થઈ ગયા, ખાલી બે લોકો છોડીને. એક છે બ્રહ્માજી અને બીજા શિવજી. Because Brahma છે એમના પિતાજી છે અને શિવજી તો આપણને ખબર છે કે જે એમની પોઝિશન શું છે શિવજીને, અને હંમેશા ભગવાનનું ધ્યાન કરતા હોય છે, એના ધ્યાનમાં લીન હોય છે. બટ દક્ષા છે બ્રહ્માજીને ગ્રીટ કરે છે અને સ્માઇલિંગ ફેસથી એનું ગ્રીટ કરે છે અને બેસી જાય છે. પણ દક્ષાએ જોયું કે શિવજી છે એ ઊભા ના થયા જ્યારે એ આવ્યા હતા અસેમ્બલીમાં અથવા તો હવનમાં જ્યારે એન્ટ્રી મારી એમણે, તો ત્યારે શિવજી છે એમને રિસ્પેક્ટ ના આપી. એ સાંભળીને એ છે બહુ જ ગુસ્સે થઈ ગયા. એમનો ઈગો છે, એમનો અહંકાર છે હર્ટ થઈ ગયો, કારણ કે એ વિચારે છે કે જે શિવજી છે એ મારી દીકરી જે સતી છે, હે સતી છે, એમની જોડે એમણે લગ્ન કર્યા છે, એ તો મારા, આપણે ગુજરાતીમાં કહેવાય છે કે જમાઈ છે, અને જમાઈ છે મને રિસ્પેક્ટ નથી આપતા. It's like normal વર્લ્ડમાં કોઈ જમાઈ અને સસુરને રિસ્પેક્ટ ના આપે તો અને કઈ રીતે એ લોકો ઝઘડામાં પરિવર્તન થાય છે અને કઈ રીતે ઇન્સલ્ટ અને બધી વસ્તુમાં પરિવર્તિત થાય છે. સો આવી જ રીતે જે દક્ષ છે, પ્રજાપતિ દક્ષ, એમને શિવજીની પોઝિશન નથી ખબર, હા ના, તો એમનો ઈગો છે હર્ટ થઈ ગયો અને he become very furious and એ ગુસ્સામાં એ ઇન્સલ્ટ કરવા માંડ્યા શિવજીની કે શિવજી છે એ એને કઈ મેનર્સ નથી, પ્રોપર મેનર્સ નથી, ભાન નથી એમને કઈ રીતે વાત કરવી, કઈ રીતે રિસ્પેક્ટ કરવી મોટા લોકોનું, એવું કરીને ઇન્સલ્ટ કરવાની ચાલુ કરે છે. અને એ એમ કહે છે કે એને હેના એ શિવજી છે તો એ સ્મશાન ઘાટમાં રહે છે, કોની વચ્ચે? ભૂત.
ભૂતોની વચ્ચે રહે છે. એના ફ્રેન્ડ છે કેવા છે, એમના દોસ્તો છે ભૂત, પિચાસ, આત્માઓ, ઘોસ્ટ, એ બધા એમના ફ્રેન્ડ છે. આખા શરીરમાં એ ભભૂત લગાવે છે અને જોર જોરથી હસે છે, રડે છે લાઈક ગાંડા માણસની જેમ. અને એ છે સૌથી ખરાબ માણસ છે. એવું કરીને બધાની વચ્ચે એમની ઇન્સલ્ટ કરે છે. બધા ઋષિમુનિઓ, દેવી દેવતાની વચ્ચે એ રીતે એમનું અપમાન કરે છે, ઘોર અપમાન કરે છે. અને છેલ્લે એમ કહે છે કે શિવજીનું નામ ખાલી શુભ છે. શિવજીનું બીજું નામ છે ઓસ્પિશિયસ, એટલે શુભ, પણ એ તો એકચ્યુઅલીમાં એ અશુભ છે. હેના, આપણે બધા એને શુભ કહીએ છીએ, શિવજીનું નામ શુભ, બટ દક્ષ કહે છે કે એ તો એકચ્યુઅલીમાં અશુભ છે, આવા માણસ તો અશુભ છે, એવું કરીને એમને બહુ જ ઘોર ઇન્સલ્ટ કરે છે. પછી દક્ષ પ્રજાપતિ છે એ આચમન કરે છે, હાથમાં પાણી લે છે અને શિવજીને શ્રાપ આપવાનું ચાલુ કરે છે. અને શિવજીને શ્રાપ આપતા કહે છે કે બધા દેવી દેવતાઓ અહીંયા હાજર છે, એમને જે યજ્ઞનું જે ફળ છે એ મળશે, એમનો પાર્ટ છે, એમનો હિસ્સો છે, એમને મળશે, પણ શિવજી છે અને એમના જે ફોલોવર્સ છે, એમના જે ભક્તો છે, એમને એક દાણો બી નહીં મળે, એક અંશ બી નહીં મળે. એવું કરીને ગુસ્સામાં છે દક્ષ પ્રજાપતિ ત્યાંથી જતા રહે છે. આવું સાંભળી અને જે શિવજીના મોટા ભક્ત છે નંદી, આપણને બધાને ખબર છે કે નંદી છે, નંદીશ્વર. જે રીતે આપણે દુનિયામાં જોઈએ કે કોઈ મોટો વ્યક્તિ હોય અને મોટા વ્યક્તિના કોઈ દાસ હોય, સેવક હોય, અગર આપણે કોઈ એમના માલિકનું નુકસાન અથવા તો એમને ખરાબ બોલીએ તો એમના સેવક છે, એમના દાસ છે, તરત જ એમના રક્ષણ માટે અથવા તો એમના કાઉન્ટર માટે રેડી થઈ જાય છે. સિમિલરલી જે નંદી હોય છે, નંદીશ્વરા હોય છે, એ બી જે શિવજીના એક મહાન ભક્તોમાંથી એક છે અને જે શિવજીના રક્ષણ માટે તરત જ એ બી ગુસ્સે થઈ જાય છે, આંખ લાલ કરીને એ બી સામે શ્રાપ આપવાનું ચાલુ કરે છે, કર્સ. અને એ કહે છે કે જે બી અહીંયા દક્ષ અને દક્ષના ફોલોવરે જે શિવજીની ઇન્સલ્ટ સાંભળી છે, એ લોકો એમની જે આધ્યાત્મિક બુદ્ધિ છે, જે સ્પિરિચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ છે, એ સમજણ છે એ ખોઈ બેસશે, હા ના. અને વેરી સૂન, મતલબ ક્ષણી, થોડા સમયમાં જે દક્ષા છે એને એના બકરીનું મોઢું મળશે. કેમ? કારણ કે દક્ષા છે એમ કહે છે કે બહુ જ શરીરથી એમના આસક્ત છે, બહુ જ અટેચમેન્ટ છે એમના શરીરથી અને પ્રાઉડ ફીલ થાય છે એના શરીરથી, કારણ કે એમણે બ્રહ્માથી જન્મ લીધો છે, હા ના. એટલે એ કહે છે શ્રાપમાં કે વેરી સૂન, કે જલ્દીથી એમને બકરીનું એક મોઢું મળશે, એવું કરીને શ્રાપ આપે છે.
ધેન સામેવાળી પાર્ટી જે એમાં ભૃગુ મુનિ હોય છે, દક્ષાના સપોર્ટમાં હોય છે, અને ભૃગુ મુનિ છે સામે એ લોકોને શ્રાપ આપે છે કે જે શિવજીના જે ફોલોવર છે, શિવજીને જે માને છે હેના, એ બધા લોકો નાસ્તિક બની જશે, એવું કરીને શ્રાપ આપે છે. અને બીજી વસ્તુ એમ કહે છે કે એમના જે ફોલોવર છે એ બધા દારૂ પીશે, નશો કરશે, માંસ મદિરા ખાશે અને જે વેદાસ છે એના નિયમોને ઉલ્લંઘન કરશે. આવી રીતે શ્રાપ આપે છે. એટલે બી આજે બી આપણે દુનિયામાં જોઈએ છે કે જે શિવજીના જે ખાલી કહેવાતા ભક્તો, દેખાવો કરતા ભક્તો છે, એ લોકો ભાંગ પીશે, મદિરા પીશે, સ્મોકિંગ કરશે, ખાલી શિવજીને ઇમિટેટ કરશે, કરેક્ટ? અને એ લોકો નાસ્તિક હશે અને કોઈ બી વેદાસ અથવા તો એમને કોઈ બી ઇન્ટરેસ્ટ નહીં હોય રૂલ્સ એન્ડ રેગ્યુલેશનમાં, વૈદિક રૂલ્સમાં, કરેક્ટ? તો એ શ્રાપ આવી રીતે ચાલ્યો આવે છે. ધેન શું થયું કે જે યજ્ઞ છે એ આખો છે એક યુદ્ધમાં પરિવર્તિત થઈ ગયો. જે આખો યજ્ઞ હતો એક યુદ્ધનો આરંભ થઈ ગયો એવું કહેવાય. અને શિવજી છે એ તો મહાન આત્મા છે અને આના તો એ બહુ જ સોબર અને સારી રીતે એમણે હેન્ડલ કર્યું, શાંતિથી બેસ્યા, એક બી શબ્દ ના બોલ્યો અને ચૂપચાપ છે એ શિવજી ત્યાંથી ચાલીને નીકળી ગયા. સો જે આ ટેન્શન છે, જે આ સિચ્યુએશન છે શિવજી અને દક્ષ વચ્ચેની, એ વધારે વધારે ગરમ થતી જાય છે. અને દક્ષ પ્રજાપતિ છે એ લાંબા સમય સુધી આ વસ્તુ, એમનો જે ઈગો હર્ટ થયો છે, એને જે ડિસરિસ્પેક્ટ મળી છે, અવગણના મળી છે, એ ભૂલી નથી શકતા. તો એમાં ને એમાં એ પ્રજાપતિ દક્ષ છે એ એક મહાન આવી રીતે પાછો મોટો યજ્ઞ એ અરેન્જમેન્ટ કરે છે. અને એ સમયે જે બ્રહ્માજી છે એમને એક મોટું પદવી આપે છે અને એમને ચીફ બનાવે છે, એમને મોટા લીડર બનાવે છે, પ્રજાપતિના હે ને પ્રજાપતિ સમાજના એ મોટા ચીફ લીડર બનાવે છે. એટલે દક્ષા છે એ ફરીથી એને બહુ મોટું પ્રાઉડ અનુભવાય છે અને બહુ જ અહંકાર ભરાઈ જાય છે. અને જે દક્ષા છે એ ફરીથી એક મોટો યજ્ઞ, એ વાજપેયી નામનો યજ્ઞ છે અને એક છે બૃહસ્પતિ સવા યજ્ઞ, એ અરેન્જ કરે છે. અને બધા જે દેવી દેવતાઓ, ઋષિમુનિઓ, સ્વર્ગવાસીઓ અને બધી ડાયરેક્શનમાંથી બધા લોકોને ઇન્વિટેશન આપે છે. પછી આવી જ રીતે બધા દેવી દેવતાઓ અને બધા જઈ રહ્યા હોય છે, ત્યારે જે સતી માતા છે એ કૈલાસમાં બિરાજે છે શિવજી જોડે. તો સતી માતાને ખબર પડી કે જે આ બધા ઉપરથી જે સ્વર્ગમાંથી લોકો જાય છે તૈયાર થઈ થઈને, સાડીઓ સારી સારી પહેરીને, ઓર્નામેન્ટ્સ, ઘરેણાં બધા તૈયાર થઈ થઈને જાય છે. ક્યાં જાય છે? મારા ફાધર દક્ષને ત્યાં. અને સૌથી મોટો એમણે હવન અરેન્જ કર્યો છે, યજ્ઞ અરેન્જ કર્યો છે. તો એવું સાંભળે છે સતી, તો સતીને બી એક નેચરલી, કારણ કે જ્યારે દીકરી છે અને નેચરલી એવું થાય કે ભાઈ મારા પપ્પાને ત્યાં જવું જોઈએ, તો એમણે એમનું જે હાર્ટ છે, એમનું જે હૃદયની વેદના છે એ શિવજી સાથે એમણે શેર કરી કે મારા ફાધરે આટલો મોટો સેક્રિફાઈસ અરેન્જ કર્યો છે, મારે બી મળવાની ઈચ્છા છે મારા પિતાજીને, મારા સંબંધીઓને, મારા મમ્મીને. એવું કરીને એમણે રિક્વેસ્ટ કરી શિવજીને કે બધા લોકો ત્યાં જાય છે, મારે બી જવું છે, મારે બી જે મારા ફાધરે મને જે ઘરેણાં આપ્યા છે એ મારે પહેરવા છે અને મારે બી આ યજ્ઞનો પાર્ટ બનવો છે. એવું કરીને શિવજીને કન્ટિન્યુઅસ રિક્વેસ્ટ કરે છે. અને એ એમ કહે છે કે આપણા ફ્રેન્ડ અને જે ફાધર હોય છે ત્યાં તો આપણે ઇન્વાઇટ ના હોય તો બી આપણે જવું જોઈએ, એ તો મહેમાન ગતિ એ સ્વીકાર કરીએ છીએ. એવું કરીને બહુ બધા આર્ગ્યુમેન્ટ આપે છે અને રિક્વેસ્ટ કરે છે એમને શિવજીને. શિવજી છે એ શાંતિથી સાંભળે છે અને એક વિઝડમ સાથે, એક નોલેજ સાથે, ભરપૂર એના નોલેજ અને વિઝડમ સાથે એ એક એમને માર્ગદર્શન આપે છે કે યસ, આપણે ફ્રેન્ડ્સ અને ફેમિલીને ત્યાં જવું જોઈએ, પણ જે ફેમિલી અને ફ્રેન્ડ છે તમને દુશ્મનાવટ નજર અથવા તો જે એનવી અથવા તો હેટ્રેડ છે તમારા પ્રત્યે, હે ને, એવા લોકો પાસે ભલે ઇન્વિટીઝ હોય છે, ઇન્વાઇટ હોય છે તમને અથવા તો આમંત્રણ આપ્યું હોય છે, તો બી એવા લોકો જોડે ના જવું જોઈએ, કારણ કે એમના હૃદયમાં છે ગુસ્સો અને એનવી એવું ભરેલું છે તમારા પ્રતિ, તો એવા લોકોની જોડે ના જવું જોઈએ, શિવજી સતી માતાને કહે છે. અને બીજી વસ્તુ સતી માતાને કહે છે કે હે કે બેટર આપણે એ જગ્યાએ ના જવું જોઈએ જ્યાં જે વ્યક્તિ છે, હોસ્ટ છે, જે યજમાન છે, તમને એ જે ગુસ્સાવાળી આંખોથી તમને જોવે છે, એવા લોકો જોડે બી ના જવું જોઈએ. સો શિવજી છે એ સતી માતાને વોર્નિંગ આપે છે કે ભલે તમે તમારા પિતાજીના લાડલી દીકરી છો, પણ શિવજી કહે છે કે એ આપણને હોનર નથી કરતા, આપણને રિસ્પેક્ટ નથી આપતા. સ્પેશિયલી જે ઇન્સિડન્ટ થયો છે, જે પહેલી વાર કે જ્યાં શિવજીનું અપમાન કર્યું છે એમણે, જેથી ઓટોમેટિક છે એ નેચરલી છે એ સતી માતાને બી રિસ્પેક્ટ નહીં આપે અને એ ઇન્સલ્ટ કરશે. તો શિવજી એ રીતે એમને કહે છે કે આપણે ત્યાં ના જવું જોઈએ. અને શિવજી ફરીથી સતી માતાને કહે છે કે મારે પર્સનલી હું છે એ ભગવાન, બધાના હૃદયમાં હું ભગવાન વાસુદેવને જોઉં છું અને હું છે એ એક બધાનું ભલું ચાહું છું, પણ જે દક્ષ પ્રજાપતિ છે, કારણ કે શરીર જોડે આસક્ત છે, એમને અટેચમેન્ટ છે, એટલા માટે એ શરીરને જોવે છે કે આ તો સન ઇન લો છે, એમને મને રિસ્પેક્ટ આપવી જોઈએ, જમાઈ છે, આ તો નાની પોઝિશનમાં છે, હે ને, તો એવું કરીને ઇન્સલ્ટ કરે છે બધાની. સો આપણે ત્યાં ક્લિયરલી એ વોર્નિંગ આપે છે કે આપણે ત્યાં ના જવું જોઈએ. તો સતી માતા છે આવી રીતે ઇમોશનલ થઈ જાય છે અને એ વિચારવા લાગે છે કે શું કરીએ એમ. તો એ એવી રીતે રડવાનું ચાલુ કરે છે. અને ફરીથી આપણે નવા પાર્ટમાં જોઈશું કે સતી માતા આગળ શું ચૂઝ કરે છે, ત્યાં જાય છે કે નથી જતા, અને ત્યાં જઈને બી એ શું કરે છે, અને આખું ઇવેન્ટ છે કઈ રીતે આગળ વધે છે, અને બહુ જ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. તો આપણે એનું વસ્તુ જોઈશું આપણે બીજા પાર્ટમાં. ત્યાં સુધી બન્યા રહ્યો. Hare Krishna. Thank you.